લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર અને લાયન્સ ક્લબ ઓફ વુમન્સ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો. બે દિવસીય કલર્સ કાર્નિવલમાં વિવિધ શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ગટ્ટુ સ્કૂલથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બહાર આવેલ દિવાલો પર જનજાગૃતિ અર્થના ચિત્રો દોરી દિવાલોને સુશોભિત કરવામાં આવી હતી. આ ચિત્ર સ્પર્ધામાં લાયન્સ ક્લબના પ્રમુખ વાસુદેવ ગજેરા, એઆઈએના પ્રમુખ વિમલ જેઠવા, લાયન્સ સ્કૂલના જશુ ચૌધરી, ભાજપના યુવા પ્રમુખ જય તરૈયા સહિતના આમંત્રિતો અને મોટી સંખ્યામાં લાયન્સ ક્લબના મેમ્બરો અને મહિલા સભ્યો તેમજ બાળકો હાજર રહ્યા હતા.
Lions Club of Ankleshwar Women and Lions Club of Ankleshwar Industrial દ્વારા અમે બે દિવસ કલર કાર્નિવલ વોલ પેઇન્ટિંગ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એમાં દરેક સ્કૂલના પાર્ટિસિપેટ આર્ટિસ્ટોએ ખૂબ જ સુંદર મજાના ચિત્રો બનાવ્યા હતા અને તે ખરેખર સરાહનીય છે અને તેમની બે દિવસની મહેનત રંગ લાવી છે અને ખૂબ સરસ મેસેજ આપતા એવા ચિત્રો બનાવ્યા છે કે અંકલેશ્વરની જનતાને શુભ સંદેશો મળે.
અંકલેશ્વર શહેરની તમામે તમામ સ્કૂલના સ્ટુડન્ટ્સ અને આર્ટિસ્ટ ટીચરોએ ખૂબ સરસ પેઇન્ટિંગોને આ વોલ પર કંડાર્યા છે અને લોકોને ખૂબ સરસ જાગૃત થાય એવો મેસેજ આપ્યો છે. જાહેર જનતાને જ્યારે પણ કોઈ પોઝિટિવ સકારાત્મક મેસેજની જરૂર હોય તો આ મેસેજ એમને ચોક્કસ કામ આવશે અને સેવા કાર્યોમાં રત એવા લાયન્સ ક્લબ હંમેશા સેવા કાર્યો માટે તત્પર રહે છે, ત્યારે અમને આ પ્રોગ્રામને પૂર્ણ કરતા અમે ખૂબ ખુશીની લાગણી અનુભવીએ છીએ.